પોચ વાગ ને પાગ મારા તૂટ, માથું જળા ને બધું તૂટ. હે હે, આ તો પીવું પડે આલું, પીધા વગર ચાલશે ને.
હા જોનજી,
શું આવી લે?
તો ઉપડ્યા
અરે હા કોનજી, આવો
તો ઉપડ્યા
આવો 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 કોનજી આવો.
શું હેડ્યા છો?
અલે આ જતો તો થોડું યાર પીવા જતો તો.
અલે હજી દારૂ બંધ કર્યો નહીં?
ના, ચાલુ જ છે આપડે તો.
હા, હું એ મોજ જાઉં છું.
હમ પીવા જ જોઈએ તો યાદ કે દાળ.
હડો.
એ જો જો ધોતી પર.
એટલે હમ
હમ
શું ચાલે છે?
પીધા વગર તો બસ કશું સારું ચાલતું નહીં.
તું તો એક નંબરની તું તો એક નંબરની કટોરી કટોરી જ રહી.
પીવું તો બધું સારું ચાલે.
ટોયલી
કટોરી કટોરી નહીં લ્યા.
ટોયલી ટોયલી.
એ લુખવાળ લુખવાળ છે, એક નંબરની લુખવાળ છે. જે આપણો
લે આ શું હેડ્યા છો?
સોવાઈ જતા નહીં છે, સોવાઈ જતા નહીં.
શું જોશો? શું જતા નહીં?
હવે શું હતું?
સોકણ જોશો એમ કહું છું.
અમે કોમથી ગયું છે મારે.
પણ સોકણ કોમથી કયો તો ખરા.
તારું કોમ છે?
તમે શું જોશો?
અમે અમારે કોમથી જઈએ, તારે કોમ શું છે?
કોમ તો કોઈ નહીં, પણ શું જોશો એમ કહું છું.
અરે અમે કોમથી જઈએ છીએ, તું હેડજે, તારે કોમ હોય તારે કોમ કરી દે. અમે જઈએ છીએ. ના
અલ્યા કયો તો ખરા.
તારા કાઢી આવું કોમ છે?
હેડો ભાઈ, એમ રવા દો.
ઉભો હાકાજી, બે મિનિટ હાકા. તું
શું જોશો તમે? જાતા હોય મને લઈ જાઓ.
પૈસા પડ્યા છે
પૈસા નહીં પણ તમે જાતા હોય લઈ જાઓ. હેડો.
અલે આ તો એક નંબર લુખવાટ છે અને મિલકી છે.
તો જાકી યાર, જાકી
અલ્યા હેડજો, હેડો
યાર હેરો થી લુખવાટ.
જજે, હેડજે આપણે હેડજે.
તું જાય યાર,
હેડો હેડો.
તું જા ને યાર. માર
અલ્યા હેડો કે મારા હાથી મારા આબુ છે યાર. તમે જો
નહીં, મારે નહીં આવું.
એ એ ઊભો ઊભો, પીવા જઈએ છીએ અમે.
તે મને લેતા જો કે યાર.
એ તારે પીવાનું છે?
આ
પૈસા શું?
પૈસા તો નહીં યાર, પૈસા નહીં એટલે તો કઉ છું.
હા, તો ના મેળાવતા જા.
ના મેળાવો.
તું ને કવન કરી દો હતી, મને જવા દે.
અલ્યા લઈ જો, હેડો, હું આવું છું.
નહીં આવું કશું તારું
એ પછી તો આપણે કરશું.
એ વાત કહું વાત કહું
શું કરશું?
પછી આપણે તો મારા પૈસા આવશે હું હાલ દે. હેડો,
એ ઉભા રહો ઉભા રહો. એક હાલી દે, એક હામાંથી હાલી દે.
એ તો હું હાલ દે આપણે.
એમ નહીં, ઉભો રહો, ઓય ઉભો રહો, ઘડી વાર રાખા. હમાથી આપી દે,
એ મારે પેલા આવશી ગયા તો હું હાલ દે. હેડો,
એક હમાથી આપી દે.
એ તો હું હાલ દે, મારા કને આવશે એટલે
અલે અરે તોય નહીં આલે, કશું એ નહીં
ઉભો રહે
હું મજૂરી જઈને હાલ દે.
આલે.
હેડો લે, હેડો
નથી હાલ દે.
ઉભો ઉભો રહે ઉભો રહે તું.
હેડો હેડો આવશે. અલ્યા કોનાજી હેડો.
બે દાડો પછી ડેરીનો પગાર થાય છે, એમાંથી હાલે
અલ્યા એ તો ડેરીનો પગાર મારે કોઈ લેવા દેવા નહીં,
તો એ વિદેશ વાળાને લેવા દેવા છે, તારે નહીં તો.
મારે કોઈ લેવા દેવા નહીં. તમે હેડજો, લે હેડો.
લઈ લઈ જાઓ હેડ. એ ડેરીને પગાર આવે ને હાલવા હોય તો કે ને કે કોઈ નહીં.
એટલે વાને બિલકુલ ચાલ, મારે આપણા લમણા પડશે ને આપણા પૈસા વપરાશે ને કોણ આપણા કોઈ હોય.
પણ લ્યા શાર મેલતું નહીં.
વાની જિંદગી આખી આખી જિંદગી માગવા માગવા થઈ
પો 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 એ કહું કોઈ આપડે તો ધર્માતું ખોલ્યું છે.
શું આમ કરો છો કોનાજી? કોઈ થયું છે કો?
એ તો આસમાં કોક પડી છે, કશું નહીં થયું.
એટલે આ વાસમાં કોક પડી.
હેડો મટી જાય હેડો.
હેડો નહીં, એ ઉભો રહે, ચોખવટ થવા દે. હા ખા
લે હેડ તો થઈ ગયું હેડ. અલે હેડો લે.
હા ખા હા ખા.
અલે આ તારી આ તો
તું આલે ને પૈસા.
ના
હા તો ચોખવટ કર.
તું જા નહીં યાર.
લે હેડો, હું મારી રીતે હું લઈ લે હેડો.
બે ઉભો રહે ઉભો રહે ઉભો રહે. બે દાડા પછી ડેરીનો પગાર થાય છે, આપી દે.
લે હેડો, મારી રીતે હું લઈ લે હેડો. લે હેડો.
એ કશી રીતે આમ બાકી લે.
ઓહો એ તો હેડો લે હેડો હેડજો. અને આ
એ છોકરા અમે અમે જો મળે છે તો પેલું
પેલું
હમ પેલું
પેલું દારૂ પીવાનું એ ઓમ જઈ ઓમ પેલું કરી.
હમ હમ જો
પણ હેડ કિલો વાતા કિલો મોડી થા કિલો વતા હેડ અમારે.
અલે આ હું ભાડ્યું છે લે હેડો.
એટલે જાન કાઢી આવે છે.
તું બંધ થાકી પૈસા પૈસા હોય નહીં, હું વધારાને બોલો ને કે આલ્યો હમણાં એક વેટાડ્યો.
અલે આ તમે એક તો
પડ્યું છે
ઓવે સર.
લાવ તાર. હા
આવો. કેટલી જોવો છે?
હા બે બે
કેટલી જોવો છે? લઈ જાઓ ખરા, પણ હોય ના પીતા અને બખાડો ના કરતા.
હા એક એક અમે હવે બખાડો કરવા નહીં આયા.
હા ભાઈ, તારે પીવું હોય તો ત્યાં આગળ જઈને પીજે, હું તને બે આલું છું, અને આગળ ગમે તે જગ્યા પીજે, હોય બખાડો ના કરતો. બોલ, હાલવા છે?
હા હા કરીએ છીએ.
હારું.
હા,
હા
તું સાઈડમાં જતો રહો, તું સાઈડમાં જતો રહો.
ઉતાવળ કર, ઉતાવળ હોય. બોલો, ફટાફટ બોલો. હા ભાઈ, આપી દઉં બે. પૈસા રોકડા જોઉં છું મારે.
હા રોકડા હાલીએ છીએ, લાવો ખરા હાલીએ છીએ યાર, લેવાની પૈસા નહીં હાલીએ તમારે.
હારા હાલે છે યાર, લાવો
આપું આપું.
હા લાવો.
ઉભા રહો. એ ભગવાન, લ્યો, આ એક ને બે.
હમ
લાવો પૈસા.
પૈસા એક મિનિટ, આલુ હો, આલુ પૈસા. કોણજી, હા, મારા પાસે તો દસ રૂપિયા જ પડ્યા
બે બે લુખવાટો લમણા મારા પડી.
છે. એ લોક વાત નહીં, સામું બોલવાનું.
આ એ લુખવાટ જ છે શું છે? તું એવાના જેવી લુખવાટ જ છે.
એ માર નહીં પીવો ના.
હા, આમાં અંગાથી આવી છે, લઈ લે. હું લુખવાટ જ છે હું છે તનું કહેવાનું? મારે પૈસા લેવાના બધા. કેટલા થયા ભાઈ?
ભાઈ ચાલી થયા.
ચાલી થયા એમ. જો આમાં આવે પાછો ને હા કાના છે કાલ દે બીજી આના આ જો આ જો આ કાળું મેં શું જોઈ રહ્યું છે?
લાવો. અને
આ વદરા જેવું
એટલે પહેલા પહેલા કહેવાય ને યાર, ત્રણ મંગાવી છે.
બે જ છે.
ના હવે હોગું મળી જાય તો આલુ.
હા લેતો
એ રાધે ફૂટી જાય હેટ. દા આલુ
લાય અમે દા
દા મંચિંગ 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 મંચિંગ.
આ લ્યો, તમારી ત્રણ થઈ.
લઈ લે લઈ લે.
એ લે પકડ, હેટ.
લો બીજા પાછા લો.
લ્યો
દસ રૂપિયા
દસ રૂપિયા આલુ, હાલ જઈને આવો આગળથી.
ઉભા રહો, ઉભા રહો, લો.
થઈ ગયા ને તમારે?
બસ થઈ ગયા. અને આગળ હવે પેલા આગળ જઈને પીજો, બરોબર?
એમ નહીં, ઓય પીએ જ હતો ને.
ના હોય નહીં પીવાનું, કહી દીધું, ચોખ્ખી ના પાડી છે.
એટલે કાઢો ચાલો પીવાનું નહીં.
હા ના નથી
લે હેડજો ભાઈ, લે હેડો.
હા લે
પીવાનું, આગળ જઈને પીઓ તમે તો ગમે ત્યાં.
જણ ખરેખર તું એ લુખવાટ જ નીકળે ભાઈ,
એ એ
લુખવાટ જ છે કે છે.
વીસ રૂપિયા માટે લુખવા બુખવા ના કહેવાનું, ન અટકાઈ દો ને. નહીં પીવો મારતો, હું તો જઉં છું.
હા મફત નું પીવું પંચાયત કરે કે સોની મોની હેડ પી લે, લુખવાટ જ છે કે. અને આ બીજો આ આ જોજે, આ જોજે, અને હું જોજે આ હંગા છે કે ચોથી મળી.
પેલી બાદ જતો રહે.
અલે આ હેડો કે લે, આ હેડો
હા
તો બેસ્યો.
એ મંચિંગમાં બપૈયું લઈ લે.
લે મંચિંગ ખાવું છે એટલે પાહન પાંચ રૂપિયા દસ રૂપિયા લઈને ફર્યું છે અને મંચિંગ ખાવું છે એમને મેળ દે.
ઓ બેહો લે, ઓ બેહો. ઓય
અરે કાળિયા પેલી બાજુ હેડ કે આ બાજુ છો એકમ બે વચ્ચે.
આવું કોણજી, આપણા શું એરિયા તો જોરદાર છે ને.
હા કેમ બાકી ડુંગરા
હા, ડુંગરા.
ઓય કરો આમાં ફરી આમાં.
તારા ભાનમાં ફરવું છે.
એ તો તાર જઈને પડે ને ફરી આમ દા આ માર નહીં આપવું.
આ બે હો
ઓય બે હો આપો, એ નહીં બે હોય જોખામ બે હો આપો.
બે હોય તો કોટા છે.
એ કોટા છે બંધિયા રાખી.
આહા.
બોલો, આમ થોડો થોડો આમ થોડો થોડો.
તું થોડો આમનો.
હા હા લે ભાઈ.
અલ્યા ગલાસ ગલાસ
હમ ગલાસ ના હોય, ડાયરેક્ટ પી લેવાનું હું ગલાસ. આ લે અરે તું પી.
અરે ગલાસ નો મેન નહીં પડે.
નહીં પડે, તું લે જે પકડ લે, પીવા મળે ને કોઈ ગલાસની કોઈ જરૂર નહીં, ઠીક છે.
અરે ફાવતું નહીં,
અરે એમાં હું પણ જો ગઈ વખત કાલે મેં પાયું તું, આજે હું લઈને આવ્યો, શું કીધું પછી પાવું પડશે મને.
હા ભાઈ હા.
હા એમ
લે આ ક્યાં બેઠા છે લે? હા તો ભાઈ સતી આવ્યા છો?
તો એથી નહીં કાકા,
ગોમના જ છીએ. શું હતું?
અને કને પૂછીને બેઠા હોય કન?
આ તો બેઠા છીએ,
આમાં
હા હોય
રસ્તો હતો
રસ્તો
રસ્તો તો ભાઈ
એટલે.
બેઠા.
બેઠા સોયલો ભાર્યો લેબડા તે.
પણ અમારા ગામમાંથી બધો સા લેવા જતો હોય ને આવતો હોય એટલે પછી તમારો વકણ વચ્ચે ના બેહે ભાઈ.
એ તો હવે જતો રહ્યો, સાડા બાર વાગ્યા, હવે એ તો નીકળી ગયો. હવે કોઈ ના આવે, તમે નીકળવાનું કરજો યાર, ખોટું મગજમારી કર્યા વગર.
ના ના, તઈ તાર વથી જતા જ યાર, ખોટી ખાલો છે ને પછી મારું મગજ સટકાય પેલા જતા રહો.
અલ્યા યાર કે ના હમણાં નકા હમણાં.
હવે જવાન કરો ને કે અમે તણી તઈનો ભમાવી લે હમણાં મગજ હતું.
આમાં અલે
અલ્યા કે નહીં યાર ઓને.
અલ્યા
આમાં લોબુ કઈ નાખો, લોબુ કઈ નાખો માલો હમણાં.
તું તું તારે નહીં કરવું, હું કરી દઉં છું, ઉભો રહેજે.
હા
જવાન કરો યાર, મારું મગજ સટકાય પેલા તમે
અલે
તું તું પકડ પકડ હોય પકડા.
ઉભા થો, આ પીવાનો રસ્તો નહીં.
અલ્યા ભાઈ હા પાંચ
એ એ
ના ભાઈ ના
મિનિટ દસ મિનિટ લાગશે.
એ ભાઈ યાર યાર
ના ના ભાઈ, તમે જવાન કરો.
અલ્યા ભાઈ પાંચ દસ મિનિટ લાગશે, વધારે નહીં લાગે યાર.
ના ના, પાંચ મિનિટ એટલે નહીં.
એ બંધા પકડી.
જવા દો ભાઈ,
અલે યાર ભાઈ તું
અલ્યા
જવા દો
જા.
તું પકડ ને.
ભાઈ. ઉભો થા ને કે હાલ હમણાં ભમાયા કે નહીં રહો.
અલે
એ એ હેડની હેડ.
તું જવાન કર ને ભાઈ, જવાન કર.
અરે આ મગજમારી કરશે યાર.
એ બધા લે, બે જણા બધા.
અલે ભાઈ જા નહીં યાર,
તું જવાન કર ભાઈ.
હા જીએ જીએ અમે, તમે હેડવાન કરો, નકર હમણાં ખોટું હમણાં ટેટા તોડી આવ્યો હમણાં.
કોણ હતું આ ભાઈ?
આપણા હું હોશિયાર કે દોત પાડી નાખું હમણાં વગર યાર.
તું લે નહીં યાર, લે લે મેલ જે સાલી ના વાદે મેલ છે.
મંચિંગ મંગાવો કે યાર, મંચિંગ મંગાવો.
હમ તું
આ વીસ વીસ રૂપિયા આલુ મેં.
આને
અલ્યા ભાઈ રવાજાનો હોય આ વગણ વગડામાં કોણ મનસિંગ આવશે?
તારે યાર, તારે યાર રોમ રોટી ખાવાનું લેબુની વાત કર તું, સોની મની ખરે પાર પચ્યું હોય ને સોની મની પી લે.
એ લેબુ નહીં લેવાનું, મંચિંગ ખાવાનું. સારું યાર, મો તો પી લ્યો.
તાર માનસિક વાત પૈસા ના.
એ આ માગાળી વીરબાજી. હા
હા હમ
એ કનાઈ થી લાયો તો લે, આ કનાઈ થી લાયો તો તું.
શું થયું?
એટલે ખારું ટેળ છે યાર.
ખાટું તેલ છે લે, આ તો ખટાશ મારી ગયું છે.
તો લાવી દો આવું.
આ પેલા છોકરાએ બતાવી તું, હું શું કને ભાળ્યું છે?
હા હા, ખારું ટેળ ને
હવે ખટા ખાટું છે લે,
આમ જીવે પીજો.
આ ખાટું ને ખાટું હવે પીતા હોય ને પી લ્યો કે સોના હમણાં ખાટું ને બાટું કર્યા વગર.
પીજા પીજા પીજા.
એ ખાટામાં નશો થા હાલે.
ખાટું પણ આમ કડક છે પાછું.
અલ્યા કડક પણ ખાટું તેલ છે યાર.
સારું છે યાર, વસ્તુ સારું છે, વસ્તુ સારી છે.
ખાટું મસ્ત આવી.
હા, વસ્તુ સારી છે. ઓ ઓ ગણાજી,
શાંતિ રાખ.
હા,
ઓ ગણાજી,
એ એ અવાજ બંધ કરી દે.
અલ્યા એવું કરે છે?
ચૂપ ચૂપ
ચૂપ
ચૂપ.
હા ભાઈ, બંધ થઈ ગયો.
ચૂપ ચૂપ.
શું થાય છે લે?
બીજો બીજું જોશે આપણો.
પૈસા લાવો.
જો તું મારો ભાઈ, આ તારો ભાઈ, તો એ બે ભાઈ અને તું મારો.
હમ
આ તો ભાઈ,
તું મારો ભાઈ, તું મારો ભાઈ.
હા હા, અને આ તારો ભાઈ.
તો મારો ભાઈ ભાઈ
આ હું જા ભાઈ વાળી,
એ
આ તારો ભાઈ મારો નહીં. હમ ભાઈ વાળી, તું મારો ભાઈ, ના તારો ભાઈ.
અભળ બધા પૈસા તું ઓભળ ઓભળ વાત ઓભળ, પૈસા આવી દઉં થોડા
હમ હા, અમારી જિંદગી તો બે જિંદગી, તમે જિંદગી તમારા બે જિંદગી ને ભિખારી જેવા ભિખારી જેવા જ રહ્યા ખરેખર.
થોડા પૈસા આલતી યાર. એ એ આ તો ભાઈ છે.
બાર કે લુખવાટ લુખવાટ.
લાવો હાડો,
લે લે આલુ હેઠ, તારા જેવું કોણ થાય? તું તો લે,
અને કોણ લાવશે?
લાવો લા, હું જઉં છું.
તું લાય નહીં યાર, લાવજે.
એ ઉભો ઉભો. અરે કોણજી, હું તમારા પૈસા વ્યર્થ નહીં કરું. આખો આખો વસ્તુ આ બોગસ હતી, હું મંગાવું છું જોરદાર વસ્તુ. એ ભૂરા, પેલા જગાજી ની જજી.
હા હા, પેલા નેસાડા રહ્યા એ.
એ હા, એ નેસાળા રે ને એવાના ઈ વસ્તુ જોરદાર.
હા હા હા, હારું હારું હારું. પેલું ઓબલી ઓબલી કને છે એ સાપરું.
ઈથી ઓવા હોય રહ્યું, ઈથી પોચ લેતા, પોચ વીસ ની પોચ લેતા.
હારું હારું હારું. પોચ. હા, લાવો લાવો.
એ મંચિંગ ના આલજે.
અલે આટલા વિહેત પડે છે મુશીલ લે.
અલે
અલે આ
આટલા વી
એ લા
મસાલો ખાવા હાલજો દસ રૂપિયા.
તો જાવ હતી કશું ના મળે એટલા વિહેત પડે.
એ તું લાગે આલકી ઉપર ઉપર લાકી. અલ્યા લાકી
એ જવાનજી, મસાલો ખાવા મસાલો લાવવાનો છે.
બે મસાલા અને મંચિંગ ને બધું લેતા આવ્યો આમાંથી અને જાહે લેતા આવજે જા.
હા, પેલી કણ જવું ને તમે કીધું એ.
ઓવા ઓવા ઈ જા,
એ હારું હારું હેડો. અરે હા,
મજા આવશે. હા હા.
અરે મારું હારું નહીં.
એ એ નહીં મેલું. અરે પેલું એ પેલું પડ્યું બોકળિયું, એ બોકળિયું પડ્યું, એ જ્યુ કેતો.
એ જી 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 જી
એ હવે મને તો પાવર અડે.
આવે આ પેલા કાળો નો ફોન છે.
હમ એ રાખ તું દસ હજાર નો ફોન છે, પાંચસો રૂપિયા.
પછી જ્યાં નહીં લે તમે
અલ્યા ફેર આવ્યો લે. એ
કહું છું લ્યા, તમે આયા તો આવીને તમે કરી ફરી.
એ એ તું જાની યાર, આ તારો
હું તમને ચાંદો કહું છું લ્યા કે તમે જતા રહો લે,
અલ્યા આ તારા ભાનો રસ્તો તો જ્યાં નહીં યાર, મગજ મારી કરે આગળ ને.
જતા જતા રહો લે, કામ ભમાયા કે નહીં રહું લે તમને.
એ કાકા,
અલ્યા ભાજી નાખું હમણાં, ભાજી
આમાં
ઉભા થાવ, ઉભા થાવ, નકર હમણાં ભમાયા કે નહીં પેલું બેવાને.
નાખું હું. એ એ એ
આમાં ખાલી ખોટા, હમણાં ખાલી ખોટા.
આમાં મગજ કઈ પેલા જતા રહો લે.
હમણાં દોત તમારા પડી જાય તમે ને. એ તું બોલતો ના, તું તું બોલે ને હું
ઓને કહી દે લે, ઓને કહી દે.
ભાઈ તું વધારે ના બોલ, વધારે ના ના બોલ, ના તો ભમાયા કે નહીં રહો તારા, ભમાયા કે નહીં રહો લે.
બોલતો. એ એ એ નેકર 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 નેકર
ભમાયા કે નકર નકર નકરવા કર, નકરવા કર, નકરવા કર, નકરવા કર.
અલે એ
નેકર નેકર નેકર.
એ
એ એ મે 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 અરે એ છોડ કોણ છોડ દે ને. આ ને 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 નેકર નેકર, ઉભરા ઉભરા ઉભરા, નેકર નેકર.
જતો રહો લે.
આ આ જે હોય આપણે ભાઈ.
મેકી દે, મેકી દે, મેકી દે.
અલે છોડ દે તું તોડ્યો.
એ મેકી દેજે, મેકી દેજે, મેકી દેજે.
અલે હા,
ભમાવ ભમાવ કે ભમાવ.
તું યાર બે જજે.
હા
હેડ એ નેકર.
હા,
જોઈન તોડીને આવ્યો ને, તોડીને આવ્યો કે નહીં?
એ તો અમે કોઈ લેવા નહીં નામ.
હા એમ અવાજ ના ક- એ પેલો આવ્યો, બલ્લુ આવ્યો જો.
એ કાળું હેડો.
જોનજી કોણ છે?
એ એ લા એ અરે એ કોને આમ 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 શેટુ બે.
લ્યો આ લાયો ભાઈ મસાલા, દુકાન બંધ હતી.
એટલે એ જવાજી, આ ફોન નું કરવાનું.
હમ
હા, થઈ ગયું.
થઈ ગયું.
હા, કેટલો લાવ્યો લે? પૈસા પાછા ના આવેલા
આ બધું લાવી દીધું માલ તમે મંગાવ્યો તે.
પછી
મોબાઈલ છે આપણા પાસે, વેચી માર્યું, પૈસા લઈ લેવું, પીવું. શાંતિ રહ્યા છે તો હું બેઠો છું, તારે ગભરાવાનું નહીં, હું છું ને.
ઓ ભાઈ, હું વાતો કરો છો?
શાંતિથી બે, તાર પીવું છે ને?
શાંતિ બેસ.
હા,
હા એમ મંચિંગ લાવવાની કીધી હતી, એવું કર્યું
દુકાન બંધ હતી, ગલ્લો.
એમ.
હા,
હમ
લાય પૈસા લાય.
પૈસા તો આ આવી ગયું, બધું લાવી દીધું એકી પર.
આ બધી પોટલી લઈને આવ્યો છે.
હા,
હા,
હવે અરે હું આને સમર કઈ નાખવો પડશે જવાનિયાન, નકર પૈસા માંગશે પાછો. હમ લ્યો લેજો, આ સટકાવ્યો.
ઓછા મારે જવાની નહીં, કોનજી કહેવાનો હતો.
અલ્યા મને કન્યાને રેટ કરવો પડશે, નકર પૈસા માંગશે પાછો. લ્યો કાનજી પીવો, તમે પીજો. લ્યો તોડી જાલો.
ચોરી આલો.
હા ઠઠા એ બુરા પીવું છે કે?
હાલો હાલો, એક હાલો.
લે
આહા,
ઠઠાય.
માલ આર્યો સારું, માલ હારો.
હમ સારો છે ને. હા આ વસ્તુ સારી છે યાર, મેક આવે છે ને એ મારી છે.
હમ
પેલા કેવું ભમાયો મેં, જોરદાર ના ભમાયો?
હવે તમે ઉભા થઈ ગયા કે હું ભમાવાનું જ હતું, લોબો કઈ નાખો.
હા ના મજબૂત હતો આળો, મારા સિવાય પાછો પડે
કોણ હતું ભાઈ?
આ તો તું આ તો તું જ્યો,
એવો નતો યાર, મારા સિવાય પાછો પડે એવો નતો.
સમ ભાઈ, શું હતું?
આ તો તું જ્યો ને
હા
એના પછી એક આયા હતા એક કાકો,
હા,
ના ભમાયા મી.
તે ભમાયા, પટ્ટી મારી નાખી યાર.
મમાયા. અલ્યા મો નતો નકા હું ભાઈ રે બોલો. લેજો લેજો તઈ
હા એ તો મને લઈ લીધું.
લ્યો.
તમે પી જજો.
તમે બે હવે મને મારો છો ને તો આખું ગામ બોલાઈને આવ્યો છું હું.
એટલે આ
ફોન રાખજો, તમારા ટોટિયા ના બગાવ. તું કે તમને
અરે
એ આબરૂ ના કાઢતો લે. એ જાતું
હું હલે હું
એ તું તણી ના કરતો લે, તણી ના કરતો હમ ના કે ભમાયા કે નહીં હતો ને.
જો બાલાણી એણી ને કોણજીની ટણી આગળ કોઈ ના આવે.
થેલી ફેંકી લે.
અરે એક છે બીજી મંગાવી છે.
હું નહીં આલું,
હા અરે મારે બહુ થઈ ગયું.
અરે અરે કોનાજી, અરે લ્યો
પેલા તો ભમાય બરાબર નો. આમ બસ મારો નહીં પીએ, બહુ થઈ ગયું.
હું નહીં આલું. આવું થઈ ગયું હોય તો.
હા તમે તો પીઓ, મારે વધારે થઈ ગયું. એટલે જવન
હમ
આ પેલા આપણે બે ત્રણ વખત માર્યો અને એ કહેતો હતો કે ગોમ તો લઈને આવો, લઈને આવશે તો કરશે.
હમ તો ત્યાં ભાજી નાખશે આપણા
અને
લે હેડો ભાઈ,
અને
નીકળી જવું
હેડો હેડો
હોજણો આવે અને લાશો આપણી તૈણોની ઘેર પોકી જાય, એના કરતા નીકળી જઈએ.
એ આ મારા બેઠા કોઈની તાકાત છે મારા?
હા એમ તમારા દોત એક નહીં મેલા મોઢા ક્યારે એડવાન્સ કરો તમે.
લેડો કોનાજી. એ થઈ ગયું છે, હેડો થઈ ગયું છે, હા થઈ ગયું છે, હેડો.
હા
અરે આ ઊભા કરવા પડશે. અને જો જવાનજી ઊભા કરવા પડશે.
એ એ અલે પેલા પડીએ ત્રણ જણા હોય હું તમ કોણ પાસે ને.
આ મારો
એ ભૂરિયા ઊભો થા ને પડે રહ્યા દે, તું પડે રે, પડે રહેજો.
કોનાજી
એ એને કર.
ઊભા થજો લે. તો પી ગયું છે, કોને થઈ ગયું છે લે.
એ હભળ કોનું બૈરું ઘરવાળો ખતરનાક છે આપણા ટોટિયા ભાઈ નાખી ને પડે રહ્યા દે ને આપણને નીકળી ગયું હોય છે.
હા હેડો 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 હેડો.
હેડ હેડ હેડ.
હા, મારા વસે મેકીન નાહી ગયો શું હતું? હા હા, મારા હા, બધા પૈસા પટાડી દો, મેકીન નાખી ગયા. મારા બધા થઈ ગયા, મારે ઘેર જતી જવાનું લે. હા હા. હમ.